જયદીપ ચૌહાણ આમ આદમી પાર્ટી ગુજરાત ગઈકાલે અરવલ્લી પોલીસ દ્વારા જેને કહેવાય કે બિન અધિકૃત રીતે જેને કહેવાય ઓવર જથ્થો જે ફટાકડાની દુકાનોની અંદર જેને કહેવાય કે સ્ટોરેજ છે અથવા તો જેને કહેવાય કે ગોડાઉન છે તો આ ગાડી અધિકૃત રીતે જે લાયસન્સની અંદર જે જોગવાઈ છે એના કરતો વધારે પડતો જથ્થો ત્યારે પકડાય છે અને એસઓજી દ્વારા પ્રેસ વાર્તા થાય કે ભાઈ આ રીતે પકડાયું અમે એસઓજીને અભિનંદન આપીએ છીએ કે ભાઈ અધિકૃત રીતે આ ફટાકાની ફેક્ટરીઓ પકડાઈ પણ અહીંયા સવાલ એ છે કે ત્રેવીસ ની અંદર બે હજાર ત્રેવીસ ની અંદર ચોથા મહિનાની અંદર આજ જ ફટાકડા પૈ ફેક્ટરીઓ પૈકીની એક ફેક્ટરી હરગેલી અને એ વખતે પણ જેને કહેવાય કે સામાન્ય પરિવારમાંથી આવતા ગરીબ ચાર માણસોના મૃત્યુ થયેલું અને એ વખતે આ જે આરોપી હતા એક એક મહિના સુધી આગોતરા જામીન માટે રખડતા હતા ત્યારે એ સફારું કેમ પોલીસ તંત્ર ન જાગ્યું એક મોટો સવાલ સતાવે છે અહીંયા સવાલ એ છે કે બિન જથ્થો કોનો છે એ તો કલેક્ટર કક્ષા તો રેવન્યુ ડિપાર્ટમેન્ટનો છે કે ભાઈ કેટલો જથ્થો ક્વોન્ટિટી કેટલી છે કારણ કે રિન્યુ કરવાની લાયસન્સ આપવાની રિસ્પોન્સિબિલિટી તંત્રની છે અને ખાસ કરીને રેવન્યુ ડિપાર્ટમેન્ટની ત્યારે અહીંયા સવાલ એ આવે છે કે એસટીએમ કક્ષાએ થઈ શું રહ્યું છે બાકી અરવલ્લીની અંદર મેં આપના માધ્યમથી પ્રજા સુધી મેસેજ પહોંચાડ્યો છે કે સી સરકાર થયેલી જમીનની અંદર ગોજાવા ભાઈ છે સી સરકાર થયેલી જમીનોની અંદર જેને કહેવાય અધિકૃત રીતે ઘઉંની ખેતી થાય છે સિંહ સરકાર થયેલી જમીનની અંદર આજ ફટાકડાની ફેક્ટરીઓની અંદર ગોચોની જમીનની અંદર તો નિર્માણ થાય છે આજે અમે માનનીય પ્રમુખશ્રી અમારા રાજેન્દ્રસિંહ પરમાર સાથી મિત્ર રાકેશ રાકેશસિંહ પરમાર સાથે અમે વિવિધ અધિકારીઓ ખાસ કરીને એસડીએમ કક્ષા એસડીએમ મોડાસા અમારા જેને કહેવાય કે આર એસી સાહેબ આપણા શ્રી અને જેને કહેવાય કે ડીઆરઆર ડિપાર્ટની અંદર મુલાકાતો લીધી અને એની અંદર અરજીઓના નિકાલોની ચર્ચા કરી તો તેઓ અસંતોષકારક જવાબ અમને મળ્યા છે અધિકારી દ્વારા કોઈ સ્પષ્ટ જવાબ મળતા નથી કે આ અધિકાર આ અરજીનો નિકાલ આ રીતે થાય ત્યારે અહીંયા મારે પ્રજાને કહેવું છે કે આપણે હિન્દુત્વની વાતો બહુ મોસ્ટા ઉપાડે કરીએ છીએ હું પણ હિન્દુ છું સર્વે હિન્દુ છે એનું ગૌરવ છે પણ ભીષ્મપિતામાં જ્યારે મહાભારતનું યુદ્ધ થયું અને મહાભારતની જ્યારે કાંડ રચાયું જ્યારે દ્રૌપદીનું ચિરણ થયું અને ભીષ્મપિતા તો માત્ર એકતી વખતે જ્યારે ચૂપ હતા ત્યારે એને પણ અંત વેરા બાણસલ્યા ઉપર ઊંઘવાનું વેરાઈ હતી અને બહુ જ કરુણ મજામાં માત્ર બે આઠ જોડે વિનંતી કરું છું અરવલ્લીની પ્રજાને કે આ પબ્લિસિટી જે થઈ છે એ ઓળખવાની જરૂર છે દિશા કારણે થાય અને ત્યાર પછી પોલીસ તંત્ર સફારું જાગે બે બે વર્ષ સુધી શું કરતું હતું બે બે વર્ષની અંદર કેટલી તપાસો થઈ એસડીએમ કક્ષાએ કેટલા જથ્થાની જેને કહેવાય કે તો આગળ ક્વોન્ટિટી નોંધ કરી છે પછી એ તો નથી કે એસી ઓફિસની અંદર બેહીને લાયસન્સો રિન્યુ થાય છે આ તો પેકેટો પચ પચી જાય એટલે બધું જ ચલવાઈ જાય આજે ચાર માણસો જે પરિવાર જે મર્યા છે બે હજાર તેવીસની અંદર એ પરિવાર તો આજે ભોગવી રહ્યો છે શા માટે તમે તમાશા કરો છો ભાઈ તપાસના પદાધિકારીઓ ચૂંટાયેલા એ પણ કહે છે કે અધિકારીઓ અમારા સંકલનમાં રહેતા નથી એટલે તમારા ઉપર શંકા કુશંકા માત્ર વિપક્ષ તરીકે અમે નહીં સત્તાધારીઓ કહેલી છે કે આ લોકો એમની મનમાની ચલાવી રહ્યા છે તો ખરેખર તપાસનો વિષય કેટલા આવ્યો એ પ્રશ્ન અહીંયા એ મારે જાણવું છે કે જ્યાં ફટાકડાના ફેક્ટરી માલિકો અથવા તો જે ક્યાં ઘોડાયું માલિકો છે એમના તો અનિયંત્રિત જથ્થો કોના દ્વારા સગી વગેરે કરવામાં આવે છે અથવા તો કોના રાહિમ હેઠળ આ ચલાવવામાં આવે છે તપાસનો વિશેષ ધન્યવાદ ભારત માતા કી જય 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 ગવિ ગુરુકાલ